જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના હવામાન સેલ દ્વારા સૌરાષ્ટ્રના ખેડૂતોને હવામાન આધારિત આગાહી દ્વારા માર્ગદર્શન આપવામાં આવે છે, જેમાં આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે અને વરસાદ કેવો રહેશે તેની માહિતી આપવામાં આવે છે. બદલાતા વાતાવરણમાં પાકની માવજત કેવી રીતે કરવી તેનું પણ માર્ગદર્શન આપવામાં આવે છે.
હવે આગામી દિવસોમાં જોઈએ તો આગામી હજી 2થી 3 દિવસ સુધી જે વાતાવરણ છે એ વાદળછાયું રહેવાની શક્યતાઓ છે એ જોવા મળી શકશે અને સાથે સાથે ઝાપટા સ્વરૂપે હળવા વરસાદની શક્યતાઓ પણ છે એ છૂટાછવાયા વિસ્તારમાં છે એ આગામી 2થી 3 દિવસ સુધી હજી જોવા મળી શકશે. ભારે કોઈ વરસાદની આ સમય દરમિયાન શક્યતાઓ નહિવત જોવા મળી શકશે. હાલ જે આ વાદળછાયું વાતાવરણ અને હળવા વરસાદની શક્યતાઓ છે તો એને જોતા જે પણ ખેડૂત મિત્રો છે એને જો શક્ય હોય અને આંતરખેડ થઈ શકે એમ હોય તો પોતાના પાકમાં આંતરખેડ કરવાની એક જરૂરિયાત રહેશે.